હાલો તો કાલ જવા દે.
કા શું થયું?
તમારે શું કહેવાનું થાય છે આમાં?
હવા તો છે જ છે, એટલે ભાવ ફેર આપો.
હવા તો ઠાઠામાં છે. હવા છે ને?
હા,
હાથ જેટલો નાખ્યો ને, હાથ નાખ્યો ને એટલું જ ખાલી કર્યું છે.
હા, પણ આપણે કરતા પડતા બંધ કરી.
કડદા બંધ કર્યો, પણ તો હરાજીમાં તો હરાજીમાં સાહેબ હાથ નાખીને જોયું ન હોય.
હા, પણ
આમ ચૌદ એસી થી સાહેબ હરાજી મેકી હતી, પંદર એકોતેરે ગયા.
પણ પાછો આ કડદો બંધ જ કર્યો છે યાર્ડમાં, કરતા પડતા જ આજથી બંધ કરી.
હા, પણ એવું નહીં, આ હજુ હાથ નાખ્યો ને એટલી પિકઅપ ખાલી કરી, તમે જ કયો.
એ અંદર લીલું છે, ભેજ છે અંદર, એ ભેજ છે, અમે જોયું.
આ પણ આ જોવો તો આ શું છે?
બે બે ટોલ.
આ બે, આ નીચેનો ને આ ઉપરનો, આમાં શું ફરક છે? આ ઉપરનો ને આ નીચેનો, આમાં શું ફરક છે?
આ તો ફરજ છે. યાર્ડમાં જવા દો, ફરતી હરાજી મૂકવાની.
હવે અમારે અમારે આમાં હેરાન થવાનું ને, અમારે હેરાન થવાનું ના, ખેડૂને હેરાન કરવાનું જ થયું ને.
હાથે ભલે ખેડૂને હેરાન કરવાનું એવું છે. ખેડૂને કે ભાડે ગાડી લઈને આવ્યા હોય,
આ આમાં હવે ડબલ ભાડું લે, આ ખેડૂ ડબલ ડબલ ભાડું લે.
ભાડે ગાડી પાછું જવાનું તો
આમાં આમાં મિક્સ કરી નાખ્યો હોય નીચે પગ નીચે.
એ અત્યારે કરતા પ્રથા બંધ છે, કડદો કોઈ ખેડૂતનો કરવાનો નથી.
આ કડદો નહીં તો આ કડદા કરતાય ભૂંડું થયું, આ કડદા કરતાય ભૂંડી વાત થઈ.
ઉતારવું પડે.
હાલો, બસ જવા દો.
કાંઈ વાંધો નહીં, બરોબર.
યાર્ડમાં યાર્ડમાં ફરતી હરાજી આજ કરવાની.
આ જો, આ લેવામાં ભાઈ કોણ હતું? તમે ભાઈ દલાલ, તમે આમાં લેવામાં કોણ હતું?
એવું બધું માલ ને હોય ચીન પ્રેસ વાળા હોય.
આ તો એમને હાથ નો જ નાખ્યો.
હાથ તો નહીં, અંદર થોડોક નાખીએ કે અંદર થોડોક નાખીએ?
તમે દલાલ છો ને? આ ઉપર તો છે,
પણ અંદર થોડોક નાખીએ, અંદર હાથ જાય,
આ ઉપર છે એવું હેઠે છે.
હવા છે ને.
કાંઈ વાંધો નહીં.
કોણ લે?